તો ફરી એક નવો વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમને બધાને ખબર જ છે કે ભાઈ ગુજરાતમાં શું કહેવાય કે અત્યારે ભરવાડ અને આહિર સમાજ ભાઈ એવી રીતની લાકડીઓ ફેરવતા હોય ને કે ભાઈ તમારી જોઈને તમારું દિલ ખુશ જ થઈ જાય. તો એક એવો વિડીયો વાયરલ થાય છે સોશિયલ મીડિયા પર કે તમે વાત જવા દો, જેમાં નાના નાના છોકરાથી લઈને ભાઈ ભાઈ મોટી ઉંમરના ભાભલા સુધી એવી રીતની લાકડી ફેરવે ને કે તમે જોવો ને તો તમારા રૂવાડા ઊભા થઈ જાય. તો તમને હું પૂરેપૂરો વિડીયો બતાવવાનો છું, એટલે તમે ચેનલ ઉપર પહેલી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને ભાઈ વિડીયોને લાઇક કરી દેજો, કારણ કે આવો વિડીયો ભાઈ જોવા માટે ઘણા બધા લોકો આગે આગેથી આવે છે. ને ભાઈ આમાં ગોપાલ ભરવાડ પણ એવા ગીત ગાય છે ને કે જેને લાકડી ફેરવવાનું તાન ન ચડતું હોય ને હું કે પૂરા તાન ન ચડતું હોય ને એને પણ ચડવા માંડે. તો પહેલાં તમે આ બધા લાકડી ફેરવે છે એ વિડીયો જોઈ લો ને પછી વિડીયો પાસે આપણે આગળ વાત કરીએ. તો મિત્રો, જો આવી રીતની કાંઈક લાકડીઓ ફેરવી છે ને ભાઈ લાકડીઓ જોઈને ભાઈ દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય, કારણ કે આવી લાકડીઓ ફેરવતા હોય ને આવો જોવાનો જો નજારો મળી જાય તો ભાઈ ભાગ ખુલી જાય, કારણ કે આવો નજારો ક્યારેક જ જોવા મળે અને કોઈક જગ્યાએ જ જોવા મળે. લાકડીઓ ફેરવવી બધાયના હાથની વાત નથી, કારણ કે આ વસ્તુ જેને પ્રેક્ટિસ અને હું અનુભવ હોય એ જ વ્યક્તિ કરી શકે. તો આ લોકોનો ભાઈ ઘણા સમયનો અનુભવ અને ઘણા વર્ષોની મહેનત લાગી હોય તો જ આવી રીતની લાકડી હાથમાં ફરી શકે, આપણાથી ન ફરી શકે, કેમ કે ભાઈ આપણે પ્રેક્ટિસ જોઈએ પછી આપણાથી ફરી શકે. ને આ લાકડી એવી છે કે ભાઈ હાથમાંથી જો જાડા મોટી છટકી ગઈ હોય ને તો હાથ પગમાં લાગી ગયા હોય તો ભાઈ લોહી નીકળી જાય. ને આપણે તમને બધાને ખબર છે કે ભાઈ લાકડીનો ઘા એટલે બહુ ભૂંડો ઘા. તો તમને બધાને કેમ લાગે કે ભાઈ આવી રીતની લાકડીઓ તમે કોઈ ફેરવી શકો કે નહીં, તો કોમેન્ટમાં જણાવી દેજો. ને ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય એન્ડ જય માતાજી. ને ખાસ નમ્ર વિનંતી કે થંબનેલ ઉપર કોઈ જવું નહીં. તો ચાલો મળીએ નવા વિડીયોમાં.